તને જોઈને રાજી થાય.
આયો મારો વાઘ આયો. ના ગોઠ ના ગોઠ.
કળવા વેલાની તુંબડીના નીત ગંગાજી મના. મારા બાપની શોગન, છોકરાને હવારોનો મોકલ્યો છે બીડીઓ લેવા. કલ્યા ચાકી લીએ બાપા, તે જો છે પણ આયો જ નહીં ને. આબાનું નો આયો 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 આયો.
બાપા.
હા, આ કોનું લઈને આવ્યો? મેમો બેમન છે ગુ?
ના બાપા, હું ઓનલાઈનમાં ફોર્મ ભરાયું હતું ને તે મારો મેળ પડી ગયો.
હમો મેળ પડી ગયો છે, નોકરી બોકરી લાગી છે ગુ?
ના બાપા, આ તો મારું બૈરું છે.
હા,
આ કોણ બોલ બોલ કરે આટલું બધું?
બંધ થા, આ તો મારો બાપો છે.
ઈ તો મારી આબરૂ કાઢી આખા ગોમમાં. કાલે તને કોઈ ખબર પડે છે લે? હું છો ગોમમાં પૂછાતો માણસ છું, સરપંચ છું ગોમનો. આબરૂ કાઢી મારી. અને આવી આવી છોડી લાવ્યો છું ગમાડી.
બોલ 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 કરશો નહીં. બાવી વર્ષ હતા તમે મને પરણાયો નહીં. આ તો સારું કર્યું તે હું ઓનલાઈનમાં ફોર્મ ભરાયું તે આવી ગયું મારું બૈરું.
તે તારો લસણ છે લે પહેરવાનો, મજૂરી કરવી પડે તાનું પહેરાય, ખબર પડે છે?
અરે છોકરા, અરે કોણ છે?
આ મારું બૈરું છે.
હા,
લાયા જો લાયા ઓનલાઈન માંથી.
એ સરપંચ, આ મને તો બોલાયા ના, હું ગામનું ખવડાવું પડતું તું.
અરે યાર હાલ નીકળો ની યાર, હાલ આ આઈન પોલ્યુશન જતા રહેજો અહીંથી.
અલે તો હું એ તો મોટો મારતો હો.
હા એ બરો, ઘરમાં નહીં, મારા ઘરમાં નહીં હાલ.
આજે તું ઘરમાં જતા ને
ચોખ્ખું કહું છું, ના મારા ઘરમાં નહીં.
સમ બાપા ઘરમાં નહીં?
ઓને આ રે મારા ઘરમાં ના જો કીધું છે. તારે રહેવું હોય તાય, પણ આ નહીં.
આ ના આવે તો હું રહીને શું કરું?
ઉપર આમ કરો.
મારા વાલા વેપારી રે, તમે સતનો વેપાર કરજો. આ ફુલાવર ને એવું તો સારું થયું છે બધું. શાકભાજી ભાઈ છે, આ ધોવો કે ખાવા પાછું?
અલ્યા બગુભાઈ,
હા ગટુભાઈ,
ઓય આવો, એક વાત કહું.
બોલો બોલો યાર, શું જીઆય આબા ગુમથી?
અલ્યા એ તો હેતમ છે જાતો ત્યાં કંપા ઘઉં આયા છે ને એટલે.
ઓહો ઓહો, ખેતર જોવા જતા?
અને હું તને વાત કહું છું પકુ, એ સરપંચના છોકરાને તો ઓનલાઈનમાં ફોર્મ ભરીને બૈરું લાવી દીધું.
બોલ. ના હોય ગટુભાઈ, ઓનલાઈન માં છો બૈરો હતો હું નોકરીઓ મર્યું, બૈરો ના મર્યું.
આ તમે તો માનતા નહીં પાછા. હું આ મારી આંખેથી જોઈને આવ્યો, આંખેથી.
એવું છે?
એ આ પણ મોહનથાળ ખવડાવવો પડતો તો ને તે ઓનલાઈનમાં લાવી લાવી દીધું.
હા, વાત તો તમારી હાચી. સરપંચે પાછા બે મણના બંગલા બોધ્યા છે અને ખવડાવું પડતું એટલે લાવી દીધું.
તાણ
હ
ગોમને ખવડાવવું પડતું હ.
હું જઉં છું ઠપકો આલવા, ના હોય તો આવું થોડું ચાલતું. હ એમ નહીં, ગોમમાં બધા આગેવાની કરતા ફરી છે રહ્યા અને ઈવન ઘેર જ આવીને પડી કે નહીં.
હાલે તો હું એમાં ઘઉં જોઈને જાઉં ઘેર.
હવે હવે હું જઉં, ના હોય તો ઠપકો આલવા ના ઈ.
હા સુગનું. હા, હું એમાં ઘઉં મોટો માઈને જાઉં ઘેર.
હાર તમ જો હો.
હા રેડો.
હા
આવ્યો તો હલ આવ્યો, દુનિયાના છેડામાંથી જ ના લાવ્યો, પણ મારા ઘેરા ના જોવે. નીકળવાનું કરો હોયથી. હળો અરે બાઈક ની ચાવી લાય, બાઈક ની ચાવી લાય. આનો મારા ઓછા મારી આબરૂ કાઢી તમે, આબરૂ કાઢી.
અલે જેઠાભાઈ, અલે તમારો છોકરો કોક નવો શનેરો લાવ્યો છે ને, શોથી લાવ્યો છે વળી?
હા પકુભાઈ બોલો. એ લાયા છે. અરે અહીંયા ઓનલાઈનમાં ફોર્મ ભરાય કે મારે લાગી ગયું કે
તું ભલા આદમી, તું તો આબરૂ કાઢી આખા ગોમની.
આબરૂ જ મી શું કાઢી છે યાર, મારા છોકરાએ કાઢી બોલો.
હવે ખવડાવવું પડ્યું એટલે આખા ગોમમાં ખાવા આવી જતા હતા નાના હુની પેલા.
યાર મારે છો એવું છે, મારે છો એવું છે.
હજી તો તારા વખાવું એ તાણી આખા ગોમમાં આગેવાની કરતી ફરતો તો નોમ છે ને તેમ છે, હવે કઈ ખબર પડે કેવી રીતના કરાય છે.
જમ હના વખા.
લડો ભલે લા તો લા, પણ જાબા તો મેલી પો.
આ લેવડો પૈ છે લ્યો.
લડો.
આપણને તો આપણા બાપાએ કાઢી મેલે, પણ આપણા ખેતરમાં પેલું સાપડું રહ્યું ને ઈ જવાનું છે. આ પાયેલું છે એટલે આમથી ફરીને જવું પડશે.
તે આ એવામાં રહેવાનું મારાના?
એ તો હોશ કરશું
શું હોજ કરશું? આવામાં તો હું નહીં રહું, હું તો જતી રહીશ પાછી.
તો પછી બંગલો બને દેવું આપડા. હાલ તો બે દાડા અમારે રહેવું પડે કે.
અલે બે,
અરે ભાઈ બંધ,
બોલ ભાઈ બાન.
આ કોણ છે?
તાર ભાભી.
અમે તો લગનમાં ના બોલ્યા તમે તો.
અલ્યા એ તો હું ઓનલાઈનમાં ફોર્મ ભરાયું હતું ને તે પડી ગયો મેરી ના એમ.
અમે તો લઈ ગયા ના, એકલા એકલા પડી ગયા.
તો તારું કઈ તો કરશું આપડે.
કેવું ડોક્યુમેન્ટ જોવું છે?
એ તો રાતે હું તને કરું છું ફોન, જઈએ આપડે બે પછી.
સારું કે હું જોઉં એટલી ખબર ફોન કરું તમે.
લે હા હા,
અલે આવો તો થોડું ચાલે કોઈ. આવી રીતે તો હું ના રહું ને.
પણ ચાર દાડા રહેવાનું છે આપડે, પછી તો કરીએ છીએ.
એટલે ચાર દાડા રહેવાનું જ કેવી રીતે એમ કહું હું.
તો લઈ લેવું ગામમાં, નકર નવું વિનગરમાં નવું ઘર લઈ લેવું.
તો ચાલશે. સારું ચાલ.
તને બે ચાર દાડા હોય કન રહેવાનું છે ખાલી.
આજ હું એમાં બાપા કહું મારે ફોન ભરાવું છે. બાપા, એ બાપા, હું બાપા તમે પાપા મેલો છો?
અલે હું સલે ઊંઘવા દે કે ભલા આદમી, અત્યારે ખરા તડકાનું હું છે, કોકનું જપ્પા દે લગાડ.
બાપા, મારા ઓનલાઈન ફોર્મ ભરાવું છે.
હાનું ફોરમ ભરાવું છે કે તાર કોઈ નોકરીનું ભરાવું છે કે હાનું ભરાવું છે?
મારા ભાઈ બંને ભરાય છે ને ઓનલાઈન બૈરાનું.
ઓનલાઈન બૈરાનું પેલા જેઠિયા છોકરા ભરાયું છે રહ્યું.
ઓહ હા
હું જઈને આવ્યો એવું ના ભરાવાય છોકરા આપડે.
બાપા, ત્રીસ વર્ષ થયો મને પહેરાવતા જ નહીં તમે તો.
તને તો અસલ લટકારી બહુ લાવી આલું, તું ટેન્શન લે નહીં.
આખું ગોમ પૈણી ગયું.
આપડે એના જેવી ના લવાય, એ તો કશું કોમ કરે નહીં ને તો ફરવા જાય છે.
અરે બાપા, એવું ના હોય.
તને તો હું લાવી આલું, તું જો તું કા ટેન્શન લીશું પણ
તો બાપા, બધા પૈણી, આખું ગોમ બધા છોકરા પૈણી જાય, હું એકલો જ આઢું છું.
એ હો પેણી જા લાવી આલ લેશી. હજી
બાપ બાપા હું તો ફોર્મ ભરાયો,
ના ભરાવતો ના પૂછ્યા વગર
હું તો ભરાયો, મારે તો કાગળ પડ્યો છે. બોલો
ના. હું તારું ગમે તે હું વાત કરું છું ચોક ભાઈ બન, એ તારું હકું હું કરાવું છું.
કે બાપા, હગું તો હગું કરાવો નકર.
અરે આપે એ વન વાદે સરતો ના આવે, એ બધા છોકરાને બગાડશે.
હારું તે હું ઘરમાં જાઉં.
હા હા, તો એ ઘરમાં ખાવાનું પડ્યું ખાઈ ખાઈ લેતા.
કરાવજો બાપા. હારું હેડો.
મારા ઓળશાને આ જેઠિયાનો છોકરો આખા ગોમના છોકરાને બગાડે છે. જોકું ને એ લાયો છે એનો છોકરો ઓનલાઈન માંથી બૈરું, એમાં આખા ગોમના છોકરાને બગાડે છે. એનું મારા ના હોય તો ઠપકો આલવો પડશે એક વખત.
આ શું કરવાનું હોય? ભેંસો ભેગું આપણે ચાર ખાવાની?
તો આપણા આ હેતર છે એક, તે કોમ કરીને બધું બનાવશું, ઘર તો બનાવશું.
હવે એક શેતર હોય એમાં તો શું કરવાનું કેજો?
કોઈ નહીં, માર માને આબા દે, માર મામા મમા ઘેર છે ને આવશે ને એટલે આપણે આપણા ઘેર જ રહેવાનું છે.
અલે માએ આપણ તું નહવાર છે.
ના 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 માં તો
હું ના નહવાડો?
આ બે ભેંસો છે અને ખેતર છે, કોમ કરીને બનાવશું નવું ઘર વળી.
હવે આપણે આ ખાઈએ ને આર્યું આ ભેંસો ખાઈએ તાણ હવે બીજું તો શું કરીએ? કોઈ રસ્તો નહીં બીજો તો.
તો આ કોમ છે બધું, આ બધું ખેતી કરીને બનાવશું નવું ઘર વળી.
જો કમાવા તો જતા નહીં, ચોથી બનાવશો તમે?
તો બનાવ્યું ગમે તે કરીને.
હા તો ના હોય તો લોન લઈ લો બીજી ચોક.
લોન જ લેવી પડશે નવી હવે.
આ લોન જ ના કાઢી હોત તો સારું હતું. આ સરકારે આ વધારે પડતું પાહા બૈરા ઓનલાઈન પાહા કાઢે જો ને. આ ઈમો ઈમો તો આ બૈરાની જિંદગી બગડી જાય ઈમો ઈમો તો. અને આ મળી જાય એટલે શું થાય? હું એ ફોર્મ નથી ભરાવતી, આમાં બેન પડી રહી ને એના વાદે વાદે મેં ફોર્મ ભરાઈ નાખ્યું. લાઈન કો હું એ ઓનલાઈન ભરાઈ નાખું ફોર્મ. તે આ તમારા જેવા પટકણા માથા પાડે. ખાવા બાવાનું લેતા આવજો પાહા કોક, નકર વાયકર શું ખાશું ભેંસો જોડે?
આ લેતા આવું છે. હા લેતા આવું.
લેતા આવશું તો.